રાજ્યનો કોટન કિંગ ગણાતો ભરૂચ જિલ્લો હાલ કમોસમી વરસાદનો માર્ગ ઝલી રહ્યો છે છેલ્લા બે દિવસમાં ખાસ કરીને અંકલેશ્વર હાંસોટ પંથકમાં પડેલા આશરે પાંચ ઇંચ વરસાદના કારણે કપાસના પાકને વ્યાપક નુકસાન થયું છે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી પાકની સ્થિતિ દયનીય બની ગઈ છે અને ખેતરોમાં કપાસના છોડ પલળી જતા ધોવાઈ ગયા છે જ્યારે પવનના કારણે કેટલાક છોડ ખેતરમાં જ પડી ગયા છે જેના કારણે પાકની વૃદ્ધિ અટકી જશે એવી આશંકા વ્યક્ત થઈ રહી છે અને ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાયેલું જોવા મળ્યું હતું અને કપાસના બલ્સ બીની હાલતમાં ખેતરમાં જ પડેલા જોવા મળ્યા હતા આ અંગે ખેડૂતોએ જણાવ્યું હતું કે જો સરકાર સમયસર મદદરૂપ નહીં બને તો અનેક ખેડૂતોની નુકસાનની ભરપાઈ કરવી મુશ્કેલ બનશે નમસ્કાર હું ઠાકોરભાઈ અંબાળા મિલાવનો રહેવાસી છું અમે ઘણા વખતથી કપાસની ખેતી કરીએ છીએ પણ આ વર્ષે કપાસમાં ઘણું નુકસાન થયું છે ને કપાસ પર બધો વિખેરાઈ ગયો ને પાણીથી ભીંજાઈ ગયો ને નીચે લબડી પડેલો હશે તો સરકારને અમારી વિનંતી છે કે અમને કંઈ સહાયની જોગવાઈ કરે મારું નામ પરેશભાઈ પટેલ છે હું ઈલાવ ગામનો રહેવાસી છું અને ઘણા વર્ષોથી કપાસની ખેતી કરું છું એમાં અમને આ વર્ષે કમોસમી વરસાદને કારણે અમને અમને ખેડૂતોને કપાસમાં ઘણી નુકસાની ગઈ છે આ અમે ખેડૂતો ભાઈ એવી સરકારશ્રીને નવી વિનંતી કરીએ છીએ કે અમને આ જલ્દીથી કોઈ સહાય આપવાની કોઈ યોજના સહાય નમસ્કાર મામ ભાઈ પટેલ હું ઈલાવ ગામના રહેવાસી છું ઘણા વર્ષોથી અમારા ગામમાં કપાસની ખેતીઓ થાય છે આ વર્ષે કૌમાસી વરસાદ પડવાથી કપાસની તૈયાર થયેલો પાકને કપાસની નુકસાની પૂરેપૂરી થાય છે તો સરકારને મારી માંગ છે કે સર્વે કરાવીને ને કપાસ ભરપાઈ કરે